રામ રામ ડાયરાને વેરી વેરી ગુડ વાલા મોર્નિંગ. જય માતાજી, જય શ્રી રામ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું બધાનું ફરીવાર આપણા મસ્ત મજાના તાજા તાજા બ્લોગ વિડીયોની માલિપા. હમણાં જ છે ને ભાઈ, એક બાજુ માવઠું મંડાણું છે અને એક બાજુ આપણે ઘાણાની ફિટિંગનું કામ ચાલુ હતું. તો ઘાણાનું ફિટિંગ કામકાજ છે એ થઈ ગયું છે પૂરું, પણ આ માવઠું રહ્યું ને એ બંધ થવાનું નામ નથી લેતું. વાતાવરણ છે ને લગભગ અઠવાડિયા ઉપર હવે થયું હોય તો ના નહીં, એક દારૂ હોય ને નેવેથી આમ ટીપા પડે ને એવા જો આ ખાડા ભરાતા બંધ નથી થતા, એવો વરસાદ ચાલુ છે. તો આપણે છે ને આ ઠંડા ઠંડા વાતાવરણની માલિપા અમારે જોઈને બધાને એમ થયું કે આપણે ઘાણાનું ફિટિંગ કામકાજ થઈ ગયું છે, તો આ ઠંડા વાતાવરણમાં આમ કંઈક ગરમા ગરમ ખાધું હોય ને તો મજા આવે. તો એ હાટું છે ને Bhajiya બનાવવાનું ભાઈ નક્કી થઈ ગયું છે અને એની અત્યારે જોર શોરમાં ફૂલ તૈયારી ચાલુ છે. જો અહીંયા અમારે અશોક કાકા છે ને Bhajiya બનાવવા હાટું મેથીનું કટિંગ કરી રહ્યા છે. ઓલું જબલું દેખાય ને કાળું કાળું, એની માલિક આપણે Bhajiya બનાવવાનું ટોટલિંગ સાધન સામગ્રી આવી ગઈ છે, લોટ ને મસાલો ને જે કાંઈ જોવે ને એ. અને આમાં છે થોડાક બટેકા. તો ચાલો ત્યારે મસ્ત મજાના ગરમા ગરમ મેથીના Bhajiya ખાવાના છે, તો એની ફૂલ તૈયારી ચાલુ છે. અમારે બટુક શેઠ આવી રહ્યા છે, મેન કારીગર ભજીયાના. શું લાવ્યા? મેથી ધોવા ગયા હતા મિત્ર. એટલે મેં સોરી સોરી, કોથમરી, કોથમરી. આ ભજીયાની ખુશીમાં મગજમાંથી નીકળી જાય છે એમ. બાકી આપણું જે શું કહેવાય ઘાણાનું ફિટિંગ કામ હતું ને એ આખું રેડી થઈ ગયું છે, એટલે એની ઉપાધિ હવે કાંઈ છે નહીં. હવે હે ને આ વરસાદ બંધ થાય ને એટલે માંડવી સુકાઈ ગયેલી હોય ને એ બધી આવે એટલે પછી પીડવાનું ચાલુ કરવી. પણ એ પહેલાં હે ને ઘરનું સિંગતેલ પીડ્યું છે ને એના Bhajiya ખાઈ નાખવી. બધાને એમ થાય કે અમને તો આવડા ઘાણે Bhajiya બનાવવાની વાતો કરતા અને અત્યારે ક્યાં રખડે છે. તો અત્યારે આપણે છે ને ભાઈ ભજીયામાં નાખવા માટે લીલી ડુંગળી લેવા હાટું ઉગી ગયા હોય પાતામાં, કેમ કે અહીંયા છે ને આપણે આ કેરો રહ્યો ને એ આખો લીલી ડુંગળીનો છે. તો હું નવું ભાઈ આવ્યા આવી તો આવી મસ્ત મજાની કૂણી કૂણી ડુંગળી છે ને લીલા પાંદડા વાળી એ થોડીક લઈ લીધી છે ભજીયામાં નાખવા માટે. આના પાંદડા અને આ એટલો ભાગ જે રહ્યો ને એ આખું કટિંગ કરીને નાખવાનું છે. અને આ વરસાદ આવ્યો ને એ પછી આજ પહેલી વખત પાતામાં આવવાનું સૌભાગ્ય પ્રાપ્ત થયું છે. અમને છે ને તમને અમારી ઉપલા પડામાં જે આપણે ગીરના ચાર માંડવી રહી ને એનું ખરું લેવાનું બાકી રહ્યું હતું ને એ બતાવું. હવે માંડવી ભાઈ ઉગવા માંડી છે, આવી કંઈક હાલે છે. પણ પહેલાં છે ને થોડીક મસ્ત કૂણી કૂણી ડુંગળી છે ને એ લઈ લેવી, પછી છે ને બતાવું તમને. ચાલો મિત્રો લોકો, આપણે છે ને ડુંગળીને એવું બધું લઈ અને પૂગી ગયા આવી. હાલો તો ડુંગળી છે ને ઉપર નાખી દેવી, એટલે એ છે ને થેલીમાં નાખી દે. અને પગ ને સંપલ ને એની હાલત તમે જોઈ લો, બધું એક્સેલ સાઇઝમાં હતું ને એ ડબલ એક્સેલ સાઇઝમાં થઈ ગયું છે. હવે સંપલ તો લગભગ છે કે મરી જાય, એનું કંઈ નક્કી નથી. અને હવે તમને છે ને અમારી માંડવી દેખાડું. આપણે ઉપલા પડામાં જે ગિરનાર ચાર માંડવી હતી ને એનું ખોળ લેવાનું બાકી હતું, તો એ માંડવીના પાથરા છે ને તો આ રીતના કંઈક પલ્લી ગયેલા પડ્યા છે. અને હવે તો છે ને ભાઈ આ પાથરા બધા ઉગવા જ માંડ્યા છે લગભગ. માંડવી છે ને જો અહીંયા આ પાથરો જો ને આમાં ખોખા તમે જુઓ બધા ઉગવા માંડ્યા છે. ખોખા ભાઈ કાંઈ ન ઘટે એવા છે, પણ ઉગવા માંડ્યા છે. અને પાલામાં તો કાંઈ હવે કાઢી લેવાનું રહ્યું જ નથી, એ તો આખો પલ્લી જ ગયો છે. માંડવી જોઈ લો, નકર માંડવી આ વખતે છે ને ભાઈ આપણે થઈ હતી જોરદાર, પણ હવે આ બધું ઉગવા માંડ્યું છે, આવું કંઈ છે જોઈ લો હે ને. બાકી માંડવી ધોવાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ આને પાછી વાવી હોય ને તો લગભગ ઉતારો જે 30 મણીઓ વીઘે ધાર્યો હતો ને એ 60 મણીઓ થઈ જાય ને એવી હાલત છે, ઉગવા માંડી બધી. અને ઓલામાં જે આપણો પાલાનો ઢગલો રહ્યો ને એ પહેલાં ઊંચો હતો, પણ આ વરસાદનો ભેજ લાગ્યો ને એ તે બધું દબાઈ ગયું છે. ચાલો મિત્રો, અત્યારે કોઈ વાંધો નહીં, લગભગ બધા ખેડૂતને આવી જ હાલત છે. જેટલા જેટલાને ખળા લેવાના બાકી છે અને જેને હજી રાપું નથી હાલીને એને બિચારાને આ જ હાલત છે. અને હજી લગભગ 1-2 દિવસનું તો આગાહી છે. સંપલ પહેરાય એવી કંઈ હાલત લાગતી નથી. ઉખાડી જોયું ગારો ઉખડતું નથી. ચાલો ત્યારે હવે પાછા છે ને આપણે ભજીયાની પ્રોસેસ રહીને એમાં આગળ વધવી.
थोड़ी थोड़ी बारिश शुरू हो गई है और हम जो हरा प्याज, मिर्च, कोथमरी और मेथी वगैरह सब कुछ लेके आए थे ना, उसका कटिंग भी हो गया है। और बेसन चने का जो लोट है उसका भी रबड़ा तैयार करके Bhajiya बनाने का शुरू हो गया है। और Bhajiya का पहला जो लोट है ना वो बन के रेडी हो गया है। और Bhajiya का कारीगर है हमारे काका श्री अशोक काका, और उसमें उनका साथ दे रहे हैं हमारे भ्राता, छोटे भ्राता श्री बटुक सेठ। बटुक सेठ, ये वाला बिजनेस आपको चलेगा? आप शिक्षक बेकार में बन गए, ये वाला बिजनेस स्टार्ट करेंगे तो इसमें मुनाफा ज़्यादा होगा। तो ऑलराउंडर। और पहला जो Bhajiya का लोट है ना वो छोटे छोटे बच्चों को खिलाया जा रहा है। अभी हम भी ट्राई करके आते हैं बटुक सेठ के Bhajiya कैसे बने हैं। बाकी यहाँ पे बटेटा, मेथी, कोथमरी, डूंगरी वगैरह वगैरह कटिंग यहाँ पे रखा है। तो अभी हम सख के आते हैं। आलू आलू आलू, सॉरी मैं हिंदी थोड़ी कच्ची पक्की है। तो चलिए अभी है ना Bhajiya सखते हैं। કેવા है?
મસ્ત.
મસ્ત. રાજભાઈ તમને કેવા લાગ્યા?
મસ્ત.
હાલો હું ચાખી લઉં. ચટણી અને Bhajiya બહુ મસ્ત Bhajiya બન્યા છે ભાઈ, મજા આવે એવું હે. પેલા હે ને આ છોકરાઓ બધા ખાઈ લે ને વિધિબેન ને બધા, પછી અમે જમાવટ પાડશું. બાકી અમે સાચી તો લીધા હે, મજા આવે છે. अरे सॉरी, आज हमारे रिद्धि बहन है ना, उनका बर्थडे है तो सब लोग हैप्पी बर्थडे लिख देना। और Bhajiya भाई एक नंबर बने हैं हमारे बटुक सेठ के। और यहाँ पे भी आलू के भजिए बनाना शुरू हो गया है। तो चलिए अभी Bhajiya की मौज लेते हैं। फाइनली गाइस, हमारा जो Bhajiya का प्रोग्राम चल रहा था ना वो प्रोग्राम अभी ख़त्म हो गया है और सब लोगों ने पेट भर के Bhajiya खाया। अभी लास्ट वाला जो कांड चल रहा है ना वो अभी क्या बोलते हैं पकाने के लिए अभी तवी में रखा हुआ है। बाकी सब Bhajiya था वो सब लोगों ने खाना खा लिया और बाकी थोड़ा से बचे हुए Bhajiya थे ना वो अभी घर पे सब लोगों को खाने के लिए भिजवा रहे हैं। और टाइम बटुक सेठ के पैसे भी निकल रहे हैं फ़ोन के साथ, पैसे खीसे में डाल दो। अभी 3:13। हमारा जो प्रोग्राम है ना उसकी शुरुआत कितने बजे से हुई थी?
तकरीबन
11:30 12 बजे।
11:30 बजे हमने इसकी तैयारी शुरू की थी, अभी 3:15 बज रहे हैं। तो ऐसा कुछ हमारा कार्यक्रम चला और हमारे अड़ोस पड़ोस के मित्र को भी हमने इनवाइट किया था। तो सब मिलके लगभग 35 से 40 लोगों ने Bhajiya खाया और बहुत मज़ा आया सब लोगों ने बैठ के। अभी है ना जो सारा सामान था पतीले और दूसरा जो बर्तन वो सब धोने के लिए भिजवा दिए हैं। और ये जो एप्पल बेसन है ना उसके किलो किलो के 3 पैकेट, 3 किलो बेसन है ना वो भी हमने क्या बोलते हैं वापरी नहीं था है। तो अभी हमारा जो कार्यक्रम है वो लास्ट वाला चल रहा है, इतने भजिए पक जाएंगे और उसके बाद हमारा आज का Bhajiya का कार्यक्रम है वो ख़त्म हो जाएगा। और फिर है ना ये सब साफ़ सफाई करनी पड़ेगी क्योंकि यहाँ पे सब्जी वगैरह सब कुछ काटा था और यहीं पे हमारा Bhajiya बनाने का कार्यक्रम भी चल रहा था। तो उसकी वजह से यहाँ पे सब जगह पे अच्छे से सफाई का झाड़ू लगा के पोता करना पड़ेगा, पोछा लगाना पड़ेगा, झाड़ू पोछा, क्योंकि अभी ये सारी जगह है ना वो हमने पहले धो ली थी मगर आज देखिए वापस ऐसी कर दी है। तो ये सब अभी अच्छे से झाड़ू पोछा लगा देंगे। हमारा प्रोग्राम कैंसिल कैंसिल क्या ख़त्म हो जाएगा ना उसके बाद। वो देखिए हमारे ये वाले दो कारीगर हैं ना वो आज Bhajiya के स्पेशल कारीगर थे, तो इन दोनों का स्पेशल thanks है कि इन्होंने Bhajiya बना के सभी को खिलाया है। बटुक सेठ आपका दिल की गहराई से स्पेशल thank you और हमारे काका श्री को भी स्पेशल thank you क्योंकि उन्होंने हमें इतना मस्त Bhajiya बना के खिलाया। 3 કિલો લોટના Bhajiya ખાઈ ગયા પછી હે ને હવે એ હજમ કરવા માટેનો ટાઈમ આવી ગયો છે. અને એ હજમ કરવા હાટું છે ને સૌથી બેસ્ટ એક્સરસાઇઝ હોય ને તો એ છે કૂવામાં ધુબાકા મારી મારીને નાવાની. તો એની અત્યારે છે ને હવે ફૂલ તૈયારી ચાલુ છે. લગભગ 3:45 વાગવા આવ્યા છે અને આવડા આને જો ધુબકા મારી દીધા છે. આવું ભાઈ નમૃત બે તો કૂદકા મારી ગયા છે. અને પાછું બીજું શું છે ખબર છે, અવુભાઈને ને ભાવુભાઈને બેને કાલ રાજકોટ ભેગું થવાનું છે. તો આ છેલ્લો દિવસ છે તો કીધું બધા હારું હાર થોડાક ધુબકા મારી દેવી, Bhajiya Bhajiya ખાઈ લીધું છે એટલે. તો હવે નાવાની ફૂલ તૈયારી છે. અને વરસાદનું પાણી તો બહુ કંઈ ઉપર આવ્યું એવું લાગતું નથી, છે એટલે ને એટલે છે, પણ ચોખ્ખું ભારે થયું છે. નવું પાણીની આવક થઈ છે ને એટલે. અને ભાની માંડવી હોય તો તમને દેખાડું, સવારમાં અમારી દેખાડતી ને અત્યારે પહેલાં થોડીક ભાની માંડવી તમને દેખાડું પછી નાવા જાવ. જો કે આ માંડવી કે કૂવામાં તો હજી કેમ થયું શીખવી જોયું નથી, પણ પાલો હાવ કાળો મસ્ત થઈ ગયો છે, એમાં કંઈ કાઢ લેવાનું છે નહીં. માંડવી 20 નંબર છે એટલે કદાચ હજી આ કોક કોક ઉગે છે અને બીજું કાંઈ હજી દેખાતું નથી. હો ના ના, જીત્યો નથી આવ્યો. અને મસ્ત સાહેબ આવ્યા હે. તો હવે હે ને બધા હળવું હળવું નાવા માટે ધુબાકા મારવી છે. અને અહીંયા જો સૂરજ દાદા દેખાણા છે, થોડા થોડા ઉઘાડ થયું હોય એવું લાગે છે. અત્યારે વાદળ બાદળ બધું વિખાઈ ગયું છે. બપોરનો વરસાદ નથી, લગભગ 12 વાગ્યા આજુબાજુ એક નનકું એવું લાગતું હતું, એ પછી અત્યારે હા ઉઘાડ જેવું થઈ ગયું છે. તો હાલો હવે હે ને માતાજીનું નામ લઈ અને નાઈ નાખી. અત્યારે હે ને રાતના 12:30 વાગ્યા છે અને અમે હે ને ગયા હતા દુકાને ફિલ્મ જોવા માટે આપણે ટીવીમાં. પણ ફિલ્મનું નામ શું હતું બાલા? કાંતારા કે એવું કંઈક ફિલ્મનું નામ હતું. હવે ફિલ્મમાં તો જરીએ એટલે જરીએ મજા ન આવી ને ટપોય ન પડ્યો. પણ હે ને અમારે બે ત્રણ જુવાનિયાને કાલે રાજકોટ જવાનું છે ને, તો એના માન ખાતર હારવાર પછી ફિલ્મ જોઈ નાખ્યું છે. માતાજી બધાને સુખી રાખે. અને ફિલ્મ જોઈને હવે પાછા નીકળી ગયા હવે ઘર બાજુ. અને ધુમ્મસ એટલું બધું છે ને ભાઈ આજે રસ્તામાં તો કાંઈ એટલે કાંઈ નથી દેખાતું. જોઈ લો, ધુમાડો જ દેખાતો હે, પણ એ ધુમાડો નથી ભાઈ, એ ધુમ્મસ છે ઝાકળ ટાઈપનું. તો આવું કંઈક વાતાવરણ છે. અને અમે છે ને ભાઈ નીકળી ગયા છે ઘર બાજુ. હું કાંઈ એટલે કાંઈ ભાવતો નથી. જો ગાડી પડે તો આવડાના બાઈક અને નસીબ. બાકી મળશું કાલ સવારમાં નવા બ્લોગ સાથે. હાજર મળવા આવીશું. તો હાલો હું ગાયે ગાય ને બ્લોગને પૂરો કરીશ.